ખોલ લે. એશિયા, દરવાજો ખોલ.
પેલપા કોણ હે?
ગોવિંદા લે.
હેલો મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજી. તો મિત્રો, સ્વાગત છે ફરી તમારું આ નવા વિડીયોમાં. અને આજે અમે આવી ગયા અહીંયા ભજનમાં. શિવરાત્રિ છે તો અહીંયા પોટા શિવરામ આશ્રમે ભજન રાખેલું છે. મહારાજનું આમંત્રણ હતું, આનંદરામ મહારાજનું, એટલે અમે આવી ગયા અહીંયા. તો જો, આ આશ્રમ શિવરામનું બોર્ડ મારેલું છે. અમે બાઈને, હા, અમે મોઈ જઈએ. તો આ ગેટ જોડે ઊભા અહીંયા. આ જો ગેટ આશ્રમનો. તો હેડો, હું તમને મોઈ લીધો. તો સંતો બધા અત્યારે ઉતરી પડ્યા છે, અમે ગાડી લઈને આવેલા છીએ. તો લે હેડો, આપણે મોય અમે ભજનમાં જવું, કેમ કે મોડું થઈ ગયું છે, રાતે લગભગ 10 વાગી ગયા. તો ચાલો, અહીંથી આપણે અંદર જઈએ. અને મિત્રો, તમે વિડીયોમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
તો દોસ્તો, આપણે મોય એન્ટર થઈ ગયા છીએ અત્યારે. એ સામું મંદિર દેખાય, જોઈ શકો છો તમે વિડીયોમાં. મંડપ બંડપ બધું કમ્પ્લીટ બાંધી દીધું છે. જો, આખું બધું કમ્પ્લીટ મસ્તનું આયોજન કર્યું છે. આ સંતો બધા પિકઅપમાં અત્યારે બેઠા છે. તો ચાલો, આપણે એની અંદર જઈએ ભજનમાં. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો જોઈ શકો છો મિત્રો તમે, આ ભજન ચાલુ છે ને અમે અહીંયા ઊભા છીએ ગ્રાઉન્ડમાં, પાર્કિંગ છે. આ રતિલાલ છે.
બરોબર. અરે યાર, રતિલાલ એ થીવી તાડો, થીવી તાડો લે.
તો દોસ્તો, આ રતિલાલ છે, અમારા મંડળના કોટવાળ છે. પણ અત્યારે મને લાગે હું અબુ શાસેલા એમ લાગે છે, એમ કહી રહ્યા. તો દોસ્તો, આ બધી નોટો હે, હોય સપીરી હે, જુઓ તમે, આ હોય નાટકો મળ્યો હે, ભજનમાં બેહવા મળ્યું.
અમે આજે ગાડી લઈને આવ્યા છે પાછા ભજનમાં.
આ બધી નોટો હોય ઊભી થઈ સોની સોની મસાલા કેળી ખોઈ, બીજા બીડીઓ પીવી. તો ભજનમાં તો બેહવું થયું હોય, ડાલા હડે સપી રહ્યા. હેટો એ મોય હેટો મોય હંતાઈ રહ્યા. તો દોસ્તો, આરતી થઈ ગઈ છે, તો અમે આપણે આરતી લઈ લઈએ. જય રામાપીર. તો આપણે આરતી લઈ લીધી કમ્પ્લીટ. તો જોઈ શકો તમે વિડીયોમાં, બધા સંતો આરતી લઈને બધા પાવન થઈ ગયા છે. આ બીજા ઊભા થઈ રહ્યા, ગોવિંદભાઈ મસાલો છાંટે.
રાતે આવીને ખોળો.
તારે હું ખવાય વરે સુનો?
સુનો.
હે?
સુનો.
તે સુનાનો પાઉચ પેલા નતો મેલ્યો મોય. જેને ને અમે આ ભજનમાં આવી ગયા ને આ બધા એ એક મોગાઈને બીડીઓ પીવી હે. આ સુર પકડ્યા છે તો બીડીઓ પીવી સોન સોના હે. આ બાબુડો તો ભજનમાંથી બે હાથું રે તમને એ બીડીઓ પીવો સોન સોના. એટલે તો ભજનમાં બેહતા હોય તો.
ના ભાઈ, ની બે.
તમને તો ભજનમાંથી બે, તમે ભજનમાં આયા કોઈ રખડપટ્ટી કરવા આયા હે? કોઈ રખડપટ્ટી કરવા આયા હો તમે?
એટી પાણી કરવા આયેલા લે.
લેડો તો મેં બેહો, પેલા ડોહા તો લડે ને. હેડો લે. હેડો એ.
અમારા મિત્રો આવે છે, અમારા મિત્રો, અમારા જોડે વાળા મિત્રો આવે છે.
એ
અમારા જોડે વાળો મિત્ર પણ આવી રહ્યા છે.
એ ખોલે, ખોલે દરવાજો ખોલ લે. એશિયા, દરવાજો ખોલ.
પેલપા કોણ હે?
ગોવિંદા લે. કેવા હંતાયા હે મોય. લેડો, કેટલી વાર હે ઘેર જવાની? કેટલી વાર હે?
ડ્રાઈવર તો જો, ડ્રાઈવર.
હે?
ડ્રાઈવર.
એ રાજુ, કેટલી વાર હે?
આ ફાળી બધું એટલી વાર.
કેટલી વાર?
ફાળી બધું એટલી વાર.
હેડો હેડો યાર, ઊંઘ આવી છે તાણે એમ.
પણ મને ફાળી બટ્ટા હતી.
બધે એમ કરીને એમ હમ કર. હા બસ, એ રાતી પટ્ટી ઉપર આવે એમ. હા બસ, તને બસ.
આવજો.
હું આવ્યું હે રે?
ચા આઈ ચા.
પેલું બધું મોટા.
આજે હું બધો એમ.
આજે બે તો બે બેહો આલી એમ કેતા.
દૂર પડ્યા હો. રિટર્ન તો બસ.
તો દોસ્તો, આ મહારાજની ગાડી છે, જુઓ તમે મહારાજની ગાડી. તો મિત્રો, અત્યારે મય ચા બની ગઈ છે એટલે બોલાવે છે, આપણે મય જઈએ હેડો. તો આપણે ચા પીવા માટે મય આશ્રમમાં જઉં. આ બાઈને ઓટલા ઉપર ભજન મંડળી બેઠેલી છે, જોઈ શકો છો તમે વિડીયો. મોટો મંડપ બધેલો હે, ફિકરો હિકરો ગોઠવેલો હે, સાઉન્ડ આશ્રમનું ગોઠવેલું છે ને બહુ મસ્ત મજાનું ભજન થઈ રહ્યું છે. અને આપણે ચા બની ગઈ છે એટલે મોય જઈએ હેડો. તો આપણે આવી ગયા અહીંયા મોય. હું તમને મોયનું આખું બધું બતાવું, જુઓ. આ બધા સંતો અહીં બેઠેલા છે, કમ્પ્લીટ ગોઠવાઈ ગયા છે. ચા આવે એટલે થાકી ગયા છે બધા ભજન કરી કરીને. આ શું કે ભાઈ ત્રિશુળ પકડ્યું છે, મહારાજનું ત્રિશુળ છે. તો લે હેડો, હું તમને આગળ આ મહારાજનો પલંગ બતાવું. આ મહારાજ હોય રે. તો દોસ્તો, આ મહારાજની ગાદી છે, જુઓ તમે વિડીયોમાં. આ દાદુરામ મહારાજ, શિવરામ મહારાજ, પ્રભુરામ મહારાજ, એમની ગાદી પણ અહીંયા છે. આ આશ્રમમાં બધો સામાન પડ્યો છે, જુઓ તમે. બહુ મોટો આશ્રમ છે. તો દોસ્તો, આ હીરો દેશી ભૂત હે, અમને બીવાડવાની કોશિશ કરે પણ અમે બીતા જ થી, જેમ કે દેશી ભૂત હે. આ અમારા વાળો ભાઈ જ બન્યો હે એમ કરીને આ ભૂત બન્યો હે, જુઓ બીવાડવા કરે અમને, પણ અમે બીતા જ થી. અહીં કાલી હોય ને.
એ ઉતરી પડો, એ ફટાફટ ઉતરો, નેસા ઉતરો. એ આઈ જા લે બધા, કોઈ રીતો થઈ જો ભાઈ, જોઈ લેજો બધા આઈ ગયા.
પણ આવી ગયા લે બધા.
હા, હેડો તાણે.
આશીર્વાદ હોટલ.
આશીર્વાદ હોટલ આઈ લે.
અલે, આવડો મોટો પોણો ચો હું હેલ્યા? આવડો મોટો પોણો ચો હું હેલ્યો આમાં ડેમ્ફરમાં? એ ડ્રાઈવર જમ્પ આવ્યો લે, ધીમે ધીમે લે. હો, જો લો લાગે ગાડી તો ડ્રાઈવર. કોના?
હા.
આ ચિયું શહેર આવ્યું?
આ તો બાબલિયું.
બાબલિયા શહેર આવ્યું.
બાબલિયા.
બોર્ડર આવી ગઈ, બોર્ડર.
બોર્ડર આવી, બોર્ડર.
ઠેઠ અમે હજી આપણું ઘર કેટલે છેટી બાકી?
આપણું ઘરથી 7 કિલોમીટર.
હજી 7 કિલોમીટર. મને તો ઊંઘ આવી હતો લે બરોબર.
ના.
કારણે?
7 કિલોમીટરમાં આવી જાય. આવી જાય.
મેન બજાર આવ્યું. ચિયું બજાર આવ્યું આ?
વડવાડું.
આપણું મેન બજાર.
વડવાડા.
દુકાને બંધ છે અત્યારે તો.
બંધ હે, અત્યારે આ બંધ કરી ઘર નાઈ જાય.
હું લેવું તું તારે?
મારે શાકભાજી લીધા તાણે.
અત્યારે તો યાર બધું બંધ.
તમે અચાનક ખોલી?
હવારે હવારે.
અત્યારે નહીં ખોલી? જાઓ. બોલાવો કે કોઈ તો. આ લોકો આવું કાચબા જેવું.
કૂતરો તો ઉતરી ગયો. ઓ, કૂતરાની તો જાય. ક્યારે ઘેર?
હો તાણે.
ના.
તાણે ચાંદાન.
હારું, હારું. કૂતરો દોડી હલે.
જોઈને ભાઈ.